નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bodeli Mitra news channel, Dilawar R Mansuri સાથે. ખત્રી વિદ્યાલય બોડેલીમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ હેઠળ અંગ્રેજી વિષયની ત્રિદિવસીય તાલીમ યોજાઈ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એનઈપી બે હજાર વીસ તથા સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ અંતર્ગત અધ્યયન નિષ્પત્તિ આધારિત શિક્ષક તાલીમ સંદર્ભે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ ત્રણ દિવસ અંગ્રેજી વિષયના સો જેટલા શિક્ષક તાલીમાર્થીઓએ તાલીમ લીધી, જેમાં પાંચ તજજ્ઞો અને કન્વીનર છોટાઉદેપુર ડાયટ શ્રી બી એમ સોલંકી દ્વારા અંગ્રેજી વિષયને અનુલક્ષીને વિવિધ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિદ્યાર્થીઓને વ્યવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રમાં મજબૂત કુશળતા પ્રદાન કરવાનો છે, જેથી તેઓ ભવિષ્યમાં યોગ્ય વ્યવસાયિક મંચ પર પોતાનું સ્થાન મેળવી શકે. તાલીમના ત્રીજા દિવસે સોનાની સુગંધ સમા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આનંદકુમાર પરમાર સાહેબે વર્ગોની મુલાકાત લઈ તાલીમાર્થીઓ પાસેથી તાલીમના રિવ્યૂ લીધા. સાહેબશ્રી દ્વારા વિશેષ માર્ગદર્શનમાં આજના કોમ્પિટિશનના યુગમાં આપણે સતત કાર્યશીલ રહી વિદ્યાર્થીઓના જીવનને પ્રગતિ સાથે સફળ બનાવવા આપણે શું ફાળો આપી શકીએ તેના વિશે સમજ પૂરી પાડતા સૂચન આપ્યું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુકૂળ આ યોજનાના માધ્યમથી દેશના વિદ્યાર્થીઓને વિશ્વસ્તરીય શિક્ષણ અને વ્યવસાયિક માર્ગદર્શન પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે, ત્યારે ટેકનિકલ શિક્ષણ પર વધુને વધુ ભાર આપવા પર માર્ગદર્શન પૂરું પાડ્યું. વધુમાં જણાવ્યું હતું કે આ પ્રકારની તાલીમોથી વિદ્યાર્થીઓની કારકિર્દી માટે મજબૂત આધાર મળશે. શિક્ષકોશ્રીઓને આધુનિક ટેકનોલોજી અને કુશળતાઓથી અવગત કર્યા ત્યારે શ્રી અશોક રાઠવા સાહેબ સાથે રહ્યા. અંતે શાળાના આચાર્ય શ્રી you Y Tapla સાહેબે ડીઈઓ સાહેબના દિશાદર્શનથી પ્રભાવિત થઈ અંતઃપૂર્વક આભાર માન્યો. Reporter Dilawar R Mansuri, Bodeli, Chhota Udepur.
Were taught to you. What did you learn on the very first day of this training? Please explain. કોણ કહેશે મને? મારે શોર્ટમાં જાણવું છે કે પહેલા દિવસનું છે એ કન્ટેન્ટ શું હતું? What was the content and what did you take or what did you learn out of that content? આટલું શોર્ટમાં.